નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના ઓર્ગેનિક જે ખાતર આવે છે એક સારું તો અને સસ્તું, તો એના વિશે વાત કરવી છે, એટલે વિડીયો આખો જોજો. તો મિત્રો, જે આ ખાતર આવે છે એને તમે ફોટો જોઈ શકો છો સ્ક્રીન ઉપર, જેનું નામ છે ગ્રીન ઇન્ડિયા ખાતર. આ સો ટકા ઓર્ગેનિક ખાતર આવે છે, જે આપણે જીવામૃત અને જે આપણે ઘન જીવામૃતને બનાવતા હોય એને લક્ષી અને આ ખાતર એવું જ આવે છે, જે તમે પાયાની અંદર આનો ઉપયોગ કરી શકો અને તમે જે સ્પ્રે કરો એની અંદર ઉપયોગ કરી શકો. અમે જે સ્પ્રે કર્યો, જે અમે અલગ ટાઈપથી જ શોધ્યું છે કે જે આપણે વેસ્ટ ડિકમ્પોઝર આવે એની અંદર નાખી અને આનો ખાતરનો ઉપયોગ કર્યો તો એમાં અમને સારું રિઝલ્ટ મળ્યું છે. જે મગફળીની અંદર જે આપણે સુયા કહીએ ખીલા, એમાં પણ સારો એવો ફાલ છે જોવા મળે છે જે ખીલામાં. તો જોવું કે કઈ રીતના આનો ઉપયોગ કરવો.
તો મિત્રો, આ જે છે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે ગ્રીન ઇન્ડિયા ખાતર આવે છે, સો ટકા ઓર્ગેનિક, સારું અને સસ્તું, માત્ર ત્રણસો રૂપિયામાં દસ કિલો ખાતર આવે. તો તમારે સૌથી પહેલાં જે આપણે ખાલી ડ્રમ અથવા જે ગમે એ પ્લાસ્ટિકનું વાસણ કે હોય એની અંદર જે આ ખાતર આવે છે દસ કિલોની બાચકી, જે તમે જોઈ શકો છો આવું ખાતર છે. આ ખાતરને તમારે જે આપણે કપડું કહીએ છીએ એ કપડાની અંદર બાંધી લેવાનું, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતના દસ કિલો ખાતર. અને એની અંદર આપણે જે વેસ્ટ ડીકમ્પોઝર આવે છે, ઓર્ગેનિક ખેતી કરતા હશે એને તો ખબર જ હશે કે વેસ્ટ ડીકમ્પોઝર લેવાનું છે પચાસ લીટર, અને એની અંદર આ રીતના જે આપણે કપડું હતું એને બાંધી અને ડુબાડી રાખવાનું. તો મિત્રો, જે આ વેસ્ટ ડીકમ્પોઝરની અંદર જે સાત દિવસ લગી જે આ ખાતર છે એને પલાળી અને રાખવાનું, જે તમે જોઈ શકો છો આ રીતના સંપૂર્ણ પલળી જાય પછી જ્યારે સ્પ્રે કરવો હોય એના આગલે દિવસે આને ગમે એ રીતના આપણે જે અધર બાંધી દેવાનું, એટલે જે આની રસ્સા હોય એ બધો પાછો બેરલની અંદર વયું જાય, કોઈ પણ પ્લાસ્ટિકનું વાસણ હોય એની અંદર. અને મિત્રો, ડીકમ્પોઝર એવી વસ્તુ છે કે જે તમે એમાં પલાળો એમાંથી જે બધું હોય ખેંચી અને પાણી જે ડીકમ્પોઝરનું હોય એની અંદર બેક્ટેરિયા ખેંચે એવી તાકાત ધરાવતું જે છે વેસ્ટ ડીકમ્પોઝર છે. કદાચ તમે પાણો નાખો જે પથ્થર, તો એમાં જે ખનિજ તત્વો હોય એ પણ કાઢવાની તાકાત ધરાવે છે વેસ્ટ ડીકમ્પોઝર. તો જે તમે જોઈ શકો છો કે સાત દિવસ પછી જે આ દવા હોય એ એક પંપે જે પંદર લીટર પાણીની અંદર તમારે આ રીતના નાખવાની લીટર એક દવા, જે કોઈ પણ માપ્યું હોય એનાથી માપી શકો. જે તમે જોઈ શકો છો અમે આ દવા બનાવી લીટર એક નાખીએ છીએ અને એની અંદર પચાસ ગ્રામ દૂધનો ઉપયોગ કરવાનો, ખાસ કરીને યાદ રાખજો પચાસ ગ્રામ. જે તમે જોઈ શકો છો આ દૂધ નાખ્યું અને આનાથી જે ફ્લાવરિંગ હોય એમાં વધારો થાય છે. મિત્રો, આ ખાતરનો જે વેસ્ટ ડીકમ્પોઝર અને દૂધ સાથે ઉપયોગ કરો તો તમને આમાં બહુ સારું રિઝલ્ટ મળશે, જે અમે ખુદે ટ્રાય કરી અને રિઝલ્ટ મળ્યું.
અને મિત્રો, આ ખાતરનો અમે પહેલી વાર ઉપયોગ કર્યો અને એની અંદર રિઝલ્ટ સારું મળ્યું છે. જે વેસ્ટ ડીકમ્પોઝર, બધાને લગભગ ઓર્ગેનિક ખેતી કરતા હોય એને તો ખબર જ હશે કે વેસ્ટ ડીકમ્પોઝર છે એનું શું કામ, કેમ કે એનું જે કામ છે ગમે એ કોઈ પણ વસ્તુ હોય એમાંથી ખેંચવાનું કામ કરે છે. તો આપણે જેમ જોયું કે આગળ ખાતરને પલાળ્યું તો એમાંથી જે ખાતરના તત્વો જે હોય, પોષક તત્વો જે આપણે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ કહીએ છીએ કે જે જમીનને જરૂરી હોય, તો એ જે છે એ ડીકમ્પોઝર ખેંચી લે છે એની અંદરથી, અને એમાં ઘણો બધો ફાયદો છે જે ડીકમ્પોઝરનો છે. કેમ કે આની આપણે કોઈ ખબર નહોતી અને આ ખાતર સારું છે એ, પણ જ્યારે પાયાનું ખાતરમાં આનો ઉપયોગ કરીએ તો બહુ સારું રિઝલ્ટ થાય છે. હવે આપણે આનો ઉપયોગ અમે કરવાના છે, કેમ કે આ ખાતર બહુ સારું છે. પણ જ્યારે પાયામાં જ્યારે મગફળી વાવી ત્યારે ખબર નહોતી કે આ ખાતરનો કે ક્યાં મળે શું છે, પણ જેમ ખબર પડી કે આ ખાતર સાવ સસ્તું છે, આમાં કોઈ જાતનું મોંઘું છે નહીં. આ ખાતર ખાલી તમને બસો નવ્વાણું રૂપિયા એટલે ત્રણસો રૂપિયામાં એક બાચકી આવે છે દસ કિલાની, એ મળી રહેશે. અને આ અઢી વીઘાએ નાખવાનું જે ખાતર છે એ તમે પાયાનું ખાતર જે ઉપયોગ કરો જ્યારે મગફળીની અંદર, પણ મગફળીની તો આ વર્ષે વવાઈ ગયા છે, પણ જેમ બને આપણે જે શિયાળું છે ઘઉંમાં, જીરું અને એમાં આનો ઉપયોગ કરીએ તો એમાં આનું સારું રિઝલ્ટ મળે છે. અને જો કોઈને આ ખાતર મગાવવું હોય તો જે આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો નંબર, બે નંબર છે, એમાં ગમે એ નંબર ઉપર તમે કોલ કરી અને પૂરી જાણકારી અને જે માહિતી છે એ લઈ અને એમાં કોલ કરી શકો છો કે કેટલાનું ખાતર મળશે અને કેવો કે કેવા ઉપયોગ કરવાનો, એ બધી તમને જાણકારી કહી દેશે એ ભાઈ. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને આ કોઈ જે આપણે કહીએ છીએ કે કેમિકલવાળું જે નુકસાન કરે એમ રીતના કોઈ ખાતર નુકસાન કરતું નથી. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.